દેવગઢ બારિયા તાલુકાના કાળી ડુંગરી સહિત તાલુકાની આડત્રીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણીના પાંચ કલાક સુધીમાં જે ચોર્યાસી પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું. જિલ્લામાં સૌથી વધુ મતદાન દેવગઢ બારિયા તાલુકામાં નોંધાયું છે. આજ તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે સાત કલાકની આસપાસ જે માહિતી આપેલ અનુસાર સાંજે પાંચ કલાક સુધીમાં દેવગઢ બારિયા તાલુકાની આડત્રીસ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી સામાન્ય ચૂંટણી અન્વયે જે ચોર્યાસી પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું હતું અને બે પેટા ચૂંટણીમાં એકોતેર પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું હતું. જોકે કહી શકાય કે દેવગઢ બારિયા તાલુકામાં કુલ જે આ આડત્રીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી છે તેમાં અઠ્ઠાવીસ હજાર સાતસો ત્રેપન પુરુષો, ત્રીસ હજાર ત્રણસો પચીસ સ્ત્રીઓ અને એમ કુલ મળીને ઓગણસાઠ હજાર અઠ્યોતેર મતદારો છે. જેમાં સાંજે પાંચ વાગ્યા સુધીમાં ચોવીસ હજાર ચારસો ચાલીસ પુરુષ તેમજ પચીસ હજાર ચારસો તોતેર સ્ત્રીઓ એમ કુલ મળીને ઓગણપચાસ હજાર નવસો તેર જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. આમ સાંજે પાંચ વાગ્યા સુધીમાં ચોર્યાસી પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું હતું અને સાંજે પાંચ વાગ્યા સુધીમાં દાહોદ જિલ્લાની તમામ તાલુકામાંથી સૌથી વધુ મતદાન દેવગઢ બારિયા તાલુકાનું નોંધાયું છે. તેમજ દેવગઢ બારિયા તાલુકાની જે બે પેટા ચૂંટણી છે તેમાં એકોતેર પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન હાલ નોંધાઈ રહ્યું છે.